નમસ્કાર દર્શક મિત્રો, જી ટીવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતમાં તાપી નમસ્તુભ્યમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આંખોનું નિદાન કેમ્પ અને વિનામૂલ્યે મોતિયાના ઓપરેશનનો કેમ્પ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો. આ અંગે કોર્પોરેટર કુણાલભાઈ સેલરે જણાવ્યું કે સુરતના નિર્વાણ શોપર્સ, દાંડી રોડ, જહાંગીરપુરા બાદ ખાતે નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરાયું છે. તાપી નમસ્તુભ્યમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કેમ્પનું આયોજન કરાયું, જેમાં સ્વામિનારાયણ નેત્ર મંદિર ટ્રસ્ટ સુપર સ્પેશિયાલિટી આંખના ડોક્ટરો દ્વારા સેવા પૂરી પાડવામાં આવી. આ કેમ્પમાં દર્દીઓને વિનામૂલ્યે આંખનું નિદાન પણ કરી આપવામાં આવ્યું. આ સાથે ટાંકા વગરનું અને દુખાવા રહિત અત્યાધુનિક ટેકનોલોજી દ્વારા મોતિયાનું ઓપરેશન કરાયું. રાહત દરે ચશ્મા નંબર દૂર કરવાની સર્જરી તથા ચશ્માનું વિતરણ પણ કરાયું. કાર્યક્રમમાં સુરત લોકસભાના સાંસદ મુકેશભાઈ દલાલ, રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ, મેયર દક્ષેશભાઈ માવાણી, ભાજપ પ્રમુખ નિરંજનભાઈ ઝાંઝમેરા, ડેપ્યુટી મેયર નરેન્દ્રભાઈ પાટીલ, સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજનભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો હાજર રહ્યા. આ કેમ્પનો લાભ મોટી સંખ્યામાં દર્દીઓએ લીધો હતો.
કૃણાલ સેલર, સુરત મહાનગરપાલિકા કોર્પોરેટર, તાપી નમસ્તુભ્યમ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. આજ રોજ તાપી નમસ્તુભ્યમ ચેરિટેબલ ટ્રસ્ટ અને સ્વામી વિવેકાનંદ નેત્ર મંદિરના સંયુક્ત ઉપક્રમે સુપર સ્પેશિયાલિસ્ટ આંખની હોસ્પિટલ દ્વારા અ, મોતિયાના ઓપરેશન અને આંખનું ચેકઅપ નો વિનામૂલ્યે ચેકઅપ અને આ વિનામૂલ્યે આંખના મોતિયાના ઓપરેશનનો કેમ્પ રાખવામાં આવ્યો હતો, જે કેમ્પમાં અ, ઘણા બધા વડીલોએ ભાગ લીધો હતો અને વિનામૂલ્યે અ, આંખની તપાસ કરી હતી અને એમણે મોતિયાના ઓપરેશન માટે જે અ, અ, ડોક્ટર દ્વારા માર્ગદર્શન હેઠળ એમને અ, અગાઉ એમની જાણ ક- કરીને આ ઓપરેશન કરવામાં આવશે. આ કાર્યક્રમની સાથે અ, પ્રધાનમંત્રી શ્રીનો મન કી બાતનો કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં બધા દરેક વડીલોએ આ મન કી બાત કાર્યક્રમ સાંભળીને એમનાથી ઉત્સાહિત થયા હતા. અંદાજિત બસોથી વધારે લોકોએ આ કેમ્પમાં, શિબિરમાં ભાગ લીધો હતો અને અંદાજિત ચાલીસથી પચાસ વડીલોના મોતિયાના ઓપરેશન ફ્રીમાં થવા જનાર છે. આ આ શિબિરમાં આંખની તપાસ કરીને મોતિયાના ઓપરેશન માટેનું માર્ગદર્શન આપવામાં આવશે. તે સિવાય આંખને લગતા અગર કોઈને આંખના ચશ્માની જરૂર હોય તો રાહત દરે એમને આ- ચશ્મા પણ આપવામાં આવશે અને ચશ્મા કાઢી આપવામાં આવશે.